રાજ્ય ના કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાએ ભાલ પંથકની લીધી મુલાકાત. દર વર્ષે ભાલ પંથકના ઘણા ગામોમાં ભરાઈ રહે છે પાણી. પાણી ભરાઈ જવાથી લોકોને વેઠવી પડી રહી છે ભારે હાલાકી. કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયાની સાથે કલેક્ટર, પ્રાંત અધિકારી, ગ્રામ્ય મામલતદાર સહિત અનેક આગેવાનો અને ગામના સરપંચો જોડાયા. ભાલ પંથકમાં ભરાઈ જતા પાણીની કરવામાં આવી સમીક્ષા. પાણીનો નિકાલ કેમ કરવો અને આ પાણી ક્યાં અટવાય છે તે સમગ્ર બાબતનો મેળવી રહ્યા છે ચિતાર.
ભાવનગર અને બોટાદ જિલ્લામાં છેલ્લા બે દિવસથી અતિ ભારે વરસાદને કારણે ખૂબ જ પાણીનો પ્રવાહ વધ્યો છે. આ અતિ ભારે વરસાદને કારણે ગામડાઓ પણ પ્રભાવિત થયા છે, જેને લઈને જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર શ્રી મનીષ કુમાર, પ્રાંત અધિકારી, સ્ટેટ સ્ટેટ નેશનલ ના ઓથોરિટી, નેશનલ ના ઓથોરિટી, મામલતદાર, ટીડીઓ સૌ અને મારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય, અમારા પૂર્વ મહામંત્રી ભરતભાઈ અને અમે સૌ સાથે આજે જે જગ્યાએ જે ગામડાઓમાં વધારે પાણીથી પ્રભાવિત થયા છે એ સ્થળોની મુલાકાત લીધી છે. સહયોગ બધા જ વિભાગો, જે પણ વિભાગોની કામગીરી છે એ ઝડપથી કામગીરી કરશે અને પાણીના નિકાલ માટે જે પણ કરવું પડે એ તંત્ર તંત્ર દ્વારા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અને નેશનલ હાઈવે જે પણ વિભાગ છે એ ઝડપથી કાર્યવાહી કાર્યવાહી કરશે. અતિ ભારે વરસાદને કારણે નેશનલ હાઈવેના જે પાણીના પ્રવાહના નાળા છે એની સફાઈ, વેસ્ટેજ કચરો અને નડતા જે પણ કાંઈ પાળાઓ, જે દરિયાના પાળાઓ છે, કોઈ સાઈડ રોડ છે, એ બધા જે અવરોધો છે એ ઝડપથી દૂર થાય અને ગ્રામ્ય જે ગામડાઓની અંદર પાણી જે ભરાણા છે એ ઝડપથી ઓસરે એવા પ્રયત્નો છે.